જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે શનિદેવીથી ત્યાં લગભગ સાડા અગિયાર વાગે આવતા નહીં હતા, બાર વાગે,
બાર હવા બાર.
હવા બાર વાગે આવતા નહીં હતા. અને હવે વાવવાનું છે માંડવીમાં ખાતર. એક ઉથલ બે ઉથલું મળ્યા છે, પણ હરખું હરાડે હાલતું નથી, કેમ કે આ બધું ખાતર ઓલું હોય ને ઓગરી જાય હે ને, જો આમાં જામ થઈ જાય. હવે સકેડા વડા ચડાવી છે, કંઈક એવો આઈડિયો ગોઠવે અમારે ભગવાન. હું ગોઠવે એ તો રામ જાણે. હું આઈડિયો ગોઠવવાના છો તમે?
આમાં કઈ નક્કી ના થાય શું કરી શું થાય. સકડા વડા ચડાવી, એક આ દાંડું લાંબુ પડે તો એને ટૂંકું કરી.
હા હા,
દાંડું લાંબુ પડે ને એટલે ત્રાહું રહીએ એટલે ભરાઈ જાય, અને ડાયરેક્ટ સીધે સીધું હોય ને તો વયું જાય, ભરાય નહીં.
એમ તો આ ખાતરને હોટી લઈને કુટેડતું આવવું પડે, નકર તો ઓગળી જાય એવું કંઈક છે. માંડવી આપણી રહી ગઈ હવે થોડીક નબળી, ખાતર વાવવું પડે એમ છે. હવે સકેડા બદલાવે, એવો કંઈ ખરાડો કરે. હાલો આગળ આગળ વવાહે તોય દેખાડી અને નહીં વવાહે તોય દેખાડી. તમે આગળ જોવા માટે તૈયાર રહેજો. હલો, જો જરીક વાર મોર હું કહેતી હતી ને કે વવાહે કે નહીં વવાહે એ હું ઘડીક વાર પાસે કહે. એટલે હવે નામીથી વવાવા માંડ્યું છે. ઓલું હે પ્રથમ ખાતર ઓગરી બહુ જતું હતું ને, તે એનું થોડું કરવું પડ્યું હતું સોલ્યુશન, પણ એ સોલ્યુશન લઈ લીધું છે અને ખાતર મસ્ત મજાનું વવાવા માંડ્યું છે. કંઈક છ છ ઉથલું જેવું મળ્યા છે અને હવે નામીથી વવાવા માંડ્યું છે રેગ્યુલર. કંઈક દાંડવામાં ફેરફાર કર્યો છે. એકાદ દાંડવું છે ને જરીક લાંબુ રહેતું હતું, એને સહેજ ટૂંકું કર્યું છે અને સકેડા બદલે એવા, એટલે કેમ કે ખાતર વધારે ઉપાડે, નકર આપણે હે નાખવું હતું ને એ પ્રમાણમાં ખાતર ઉપાડતું નહોતું, એટલે એ થોડીક પ્રોબ્લેમ રહેતી હતી. પણ હવે એ કંઈ બધું હરાડે રેડી થઈ ગયું છે અને મસ્ત મજાનું વવાવા માંડ્યું છે. આને જરીક આમ તકલીફ પડે, કેમ કે વાહો વાહ વયું જવાનું, વાહો વાહ વયું જવાનું ને હાઠીકડું એકા કરવાનું.
હાલા મોડો થાય.
હાલો હાલો લઈ લો હો, હાલો હવે તો રાખું.
The next day.
હાલો બધા દાયરાને રામે રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આજના વાગી ગયા સાડા દસ. આજે તો કામમાં ને એટલે થઈ ગયું મોડો ને પછી આને કંઈક હતું દશામાનું વરત છે એટલે એને કંઈક પૂજા કરે ને કંઈક કીર્તનિયા એકાદા બે બોલે ને પ્રસાદી ધરે ને થાળ બોલે. લગભગ અડધી પોણી કલાક નહીં આવતા ને એટલે વિડીયો પછી મેં કીધું નિરાતે હવે બધા મિત્રોને બતાવીએ ને દેખાડીએ બધું. હાલે જય શ્રી કૃષ્ણ કહી દેજે બધાને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અમારે વાર્તા કરવાની હોય ને આને પ્રસાદ ખાવા.
આપણે પ્રસાદ ને ટાણે મેં એને કીધું ને હું જો હાથી આવતો હતો, મેં કીધું કે હાલો, મેં હા તમે જાઓ, તમે વાર્તા કરી લ્યો ને તૈયાર કરી લ્યો ને, પ્રસાદનું ટાણું થાય ને એટલે આવી જાઓ.
ના હે ને હું હું કે નહીં, પણ આજે આવી અને એમ ના પૂછ્યું વાર્તા વાર્તા ગઈ ગયું.
પ્રસાદ એ પ્રસાદમાં લે, ખાવાની વસ્તુ હોય એમાં બધાની જરૂર પડે.
એમ ના પૂછ્યું કે તમારા ભાઈ વાર્તા થઈ ગઈ આવી.
ઓલે માણા ના કહેતા હોય એમ નહીં, બધા ના કહેતા હોય જાજો મોઢે જાય ને પ્રસાદ એ હરા, પણ જાજે મોઢે જાય એમ હરા ખરેખર એમ હોય. એટલે મારે આવવું પડ્યું, નકર હાથીને મોડું થતું હતું. પણ હાલ્યા રાખે હાથીને જીરીક વહેલા મોડું હાલ્યા રાખે, પ્રસાદ ટાણે લઈ અવાય.
ફેર જો અમારા બધા
પ્રસાદની કોઈ દી ના ના કહેવાય.
ઉમે હાથ એકલાથી હાલત નહીં હતા હવાનું થાય છે ઈ બોલે તમને બધાને જરીક એમ થાય.
હાથી હજી ખેર હાલવાનું કારણ શું છે ખબર? એ વાંહે ખડનું સોટું હે લઈ આવતો. હા એમાં એ ખાતર વાવ્યું ને તે જરાક બધું વધારે ઓલો ટોર લાગી ગયો. ખાલી ટ્રેક્ટર જ હાલે ને એ બે ફેરે ટ્રેક્ટર હાલે એના જેવું થાય. હજુ ખેરે એક ફેરે જો ખાતર વાવ્યું એ ને પાછું હજુ ખેરે આગળ ટાયર વી જાય એટલે બે વાર ટાયર હાલી જાય એટલે ટોર થઈ જાય.
અવળો અવળો ખર થઈ ગયું,
જતા ખડ કવડું થઈ ગયું મારા રામ. હવે કેદી ને દઈ રહે એ તો હા ને દઈ જાય ભાઈ, ધીરે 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 નહીં ને દઈ જાય,
બે દીમ ઘુમરો લાગી જાય.
બે દિન લાગી જાય.
હવે જ્યાં હાથી પૂરું થાય ને એટલી વાર છે.
હબ હાથે આંકી નાખીને હવે ભોળા દાદા કહીને મારો માણસ ગયો ગામમાં, આ મારો માણસ ગયો ભણવા, નકર તો હબ હાથી આંકી નાખે કામ. હા આપણે રેડી કરી લીધું, હાથી કમ્પ્લીટ થઈ ગયું. તો કરી દઈ ચાલુ હવે. તો હવે બધાય
One hour later.
Hello મિત્રો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આપણે આવી ગયા અહીં ભણી, કપડાં બદલાવી લીધા, ખાઈ લીધું હે, થોડું લેસન કરી લીધું હે. અને પપ્પા ગયા હે દવા છાંટવા, હજી આવ્યા નથી, આગળ આવવાના હે. અને મમ્મી ને બેન બે ને દે હે. હાથી આપણે હાલી ગયું હે બધામાં. અને કુંદરી એ નામી ઉગી હોય છે, કુંદરી ને માંડવી ને બધું.
તો આજે આપણે હે ને બીજી વાર નેદવાનું ચાલુ કરી દીધું હે. ધીરે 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 ચાલુ કરી દઈએ પાછું બહુ વાંધો ના આવે, એટલે ખડ બહુ રીએ નહીં. એમ ત્યાં પછી હાયરું નેતાઈ ગયે, પછી ત્રી હાયરું. હવે આમ ઓલી સાઈડ જવાનું હે. બેન થોડીક વાહ રહી ગઈ, કેમ કે એને હજી બહુ પ્રેક્ટિસ છે ને
હાલો બીજી વાર નેદવા માંડ્યા ભાઈ.
એવું છે.
હા, ચાલુ કર્યું. બહુ ખરતા નથી પણ ફુવારા હાલતા કરવાના.
અતિ ભાઈ નેદાઈ જાય તો આમ હરો ખડ
હા, મેં આવતો નથી, ખાતર વાવ્યું ને તે જરીક ઓલી થઈ ગઈ માંડવી, કેમ કે ખાતર લાગ્યું નથી બરાબર,
અને ખડે બહુ
મેં નથી ને એટલે ખોટ છે નહીં બહુ, ઘુમરો લાગી જાય તો પછી ઉપાધિ નહીં થાય તમારે.
એક. હા, અને એકવાર નેદાઈ જાય ને એટલે ફુવારા હાકી એટલે ખડે બહુ ઉઠે નહીં, એટલે આમ ડિસ્કો નથી કરવાનો હેઠે તા જો.
એને ભારી મજા થઈ.
હા, નકર આપણે નેદત, પણ આપણે એને થોડુંક લેસન બાકી છે એટલે લેસન કરી લઈ.
હું તાર લેસન કરી લે ને તું
મમ્મી એમ જ કહે કે તું તાર લેસન કરી લે, નેદવું નથી, ખડ બહુ હે ને એટલે ગાય ગા નેદાય હે. હજી આજ ત્રણ વાગે લીધું હતું ને, ત્રણ સાડા ત્રણ વાગે અટાણા સાડા ત્રણ પોણા ચાર થઈ ગયા હતા એમ કહે મમ્મી.
સાડા ત્રણ થઈ ગયા.
ત્યાં લીધું ને અટાણે પાંચ વાગ્યા અહીંયા પૂગી આવ્યા, પછી હાયરું નેદાઈ ગઈ, પછી ત્રી હાયરું
કાલ હાંજી નહીં ને એટલે
કાલ હાઈન તાજ નેદાઈ જાય આરામથી, કેમ કે આગળ પપ્પા આવી.
આ લેતી જાય જવું હોય તો મારે માલ બાંધવાનું, માલનું કરવું કે તારે કરવું તો તું આવી રે. એક જણી ઉથલ મારી આવીને એક જણી માલનું કરું.
હા, પછી તો આગળ
હા, એટલે
પછી આગળ પપ્પા આવી ગયા એટલે પૂગી જા હું આજ લગભગ વાંધો નહીં આવે.
કેટલું લેસન રહ્યું ભાઈ? તાર દાંતણ ખોડ દેજે
મારે હવે થોડુંક લેસન થયું.
થોડું. હા, તો હું કુંડી પર લઉં, માલનું મંડું કરવા અને તું લેસન કરી લે, સંધ્યા એક ઉથલ મેળી આવે.
હમ હા, હાલો તો હવે થોડીક વાર પછી મળી.
Audio Jungle. Audio Jungle.